સુરતના ભગવાન મહાવીર College of Commerce and Management Studies દ્વારા સંહિતા 5 Multidisciplinary Research and Endeavour to Advancement પુસ્તકના વિમોચનનું ભવ્ય સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારોહ ભગવાન મહાવીર યુનિવર્સિટીના પ્રતિષ્ઠિત પરિસરમાં યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન એવા ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ પોતાના પ્રેરણાદાયી પ્રવચન દ્વારા બહુવિષયક સંશોધનના મહત્વ અને તેના દ્વારા સામાજિક વિકાસને પ્રોત્સાહન મળવાનું મહત્વ ઉજાગર કર્યું હતું. જ્યારે વિશિષ્ટ મહેમાન એવા નાલંદા ગ્રુપ ઓફ સ્કૂલના એડવોકેટ દિવ્યેશ ચાવડા દ્વારા શિક્ષણ અને સંશોધનના ક્ષેત્રમાં સમૂહ પ્રયત્નો અને ભવિષ્યના ઘડતરમાં તેની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો. આ પ્રસંગે મહેમાનોના હસ્તે સંહિતા 4નું વિમોચન હર્ષોલ્લાસ સાથે કરવામાં આવ્યું હતું. ડોક્ટર ચેતાએ પોતાના માર્ગદર્શન હેઠળ ખુશ્બુ લાલવાણી સહિતના ટીમના સભ્યોના ખાસ યોગદાનને પણ બિરદાવ્યું હતું. આ કાર્યક્રમમાં ભગવાન મહાવીર યુનિવર્સિટી સાથે સંલગ્ન એવા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
Doctor Cheta Desai, in-charge director of Bhagwan Mahavir College of Commerce and Management Studies. આજે ભગવાન મહાવીર યુનિવર્સિટી દ્વારા સંહિતા 4 બુકનું લોન્ચિંગ કરવા જઈ રહ્યો છે. આ સંહિતા 4 એટલા માટે છે કારણ કે ઓલરેડી અમે આગળ સંહિતા 1, 2 અને 3 લોન્ચ કરી ચૂક્યા છે અને આજે આ ચોથી એડિશનમાં, જેમાં ટાઇટલ છે Multi Disciplinary Research Endeavours to Advancement, આ ટોપિક પર આ બુકનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે, જેમાં મોર દેન 50 પાર્ટિસિપન્ટ્સ, રિસર્ચરોએ પાર્ટ લીધો છે અને એમાં પોતાના પેપર્સ અને ચેપ્ટર્સ સબમિટ કર્યા છે. હું ડૉક્ટર ચેતા દેસાઈ.